હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો હું આજે તમારી સમક્ષ રેસિપી લઈને આવી છું જે એકદમ નવી રેસિપી છે અને યુનિક રેસિપી છે. આને તમે જ્યારે આપણે લોટ રોટલી બનાવતા હોય અને જો આપણી પાસે લોટ તો ઘણીવાર વધતી જતો હોય ને ઘણીવાર ના પણ વધે, તો આજે જે લોટ આપણો વધેલો છે એમાંથી આજે આપણે એક એને તમારે શાકની પણ જરૂર નહીં પડે, એક સાથે તમે શાક અને રોટલી બંને સાથે બનાવી શકશો. તો એવો નાસ્તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો અહીંયા જે લોટ છે એને હું આ રીતે તમને બતાવું છું. તમે આનો કોઈ પણ આકાર તમે આપીને આ રીતે આપણે હથેળીના મદદથી આ રીતે દબાવીને આ રીતે આપણે રાઉન્ડમાં ગોલમાં બનાવી લઈશું. તો તમે એને વણીને તમે પણ એનો બનાવી શકો છો. તમે તો આ રીતે હવે આજે આપણે એકદમ નવી રીતે અને યુનિક રીતે તો તૈયાર છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે બધા જ લોટના મરચાં લઈ લીધા છે, ટામેટાં છે, ધાણા લઈ લીધા છે, ડુંગળી છે અને આ રીતે આપણે બધું ઉમેરી અને અહીંયા થોડું એક કોબીજ આપણે અડધું છીણે લીધું છે. તો આ બધું ઉમેરીને આજે આપણે બનાવીશું એક સાથે એક રેસિપી, આપણે જે શાકની પણ જરૂર ના પડે એ રીતે. તો અહીંયા એક આપણે મોટું એવું વાસણ લઈ લઈશું, એની અંદર આપણે પાણી ઉમેરીને અને મીઠું ઉમેરી દઈશું. પાણી આપણું ગરમ થઈ ગયું છે તો આપણે જે નાસ્તો બનાવ્યો તો રોટલીનો એ આની અંદર બધા પીસ ઉમેરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો. તો બધા આપણે અંદર એકસાથે હવે ઉમેરી દીધા છે અને હવે એને એકદમ બફાવા દઈશું. તો આ રીતે એને બફાઈ જાય એટલે એકદમ સરસ આપણે એને પાકી જવા જોઈએ, કાચા ના રહેવા જોઈએ. અને હવે આપણે એને કાઢી લઈશું. સરસ આપણા એવા સ્ટીમ થઈ ગયા છે સરસ. તો આ નાસ્તો એકદમ હેલ્ધી નાસ્તો અને ખાવામાં પણ સુપાચ્ય. તો આ રીતે હવે આપણે ઘઉંના લોટમાંથી અને હવે આપણે ફરી એક કઢાઈ મૂકીશું અને વઘાર કરીશું. વઘારમાં આપણે ઉમેરીશું, આ રીતે ગેસ ચાલુ કરી દઈશું અને ગેસમાં આપણે પેનમાં આપણે તેલ ઉમેરીશું. તો તેલ અહીંયા જોઈતું એવું લીધું છે અને હવે એમાં આપણે રાઈ જીરાનો વઘાર કરીશું. અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ ઉમેરી દઈશું, થોડું જીરું ઉમેરી દઈશું આપણે. તો અહીંયા રાઈ જીરું આપણું તતડે એટલે એને આપણે શેકાવા દઈશું. તો આ રીતે હું અંદર બે નંગ લીલા મરચાં કાપેલા ઉમેરી દઉં છું, સાથે હિંગ પણ ઉમેરી દઉં છું. અને હવે આપણે આ ડુંગળી કાપેલી ઉમેરી દઈશું અંદર. તો ડુંગળી પણ આપણી સરસ એને સોફ્ટ થવા દઈશું. તો આ રીતે હવે ડુંગળીને આપણે સરસ થોડી હલકી બ્રાઉન રંગની થાય, થોડી પાકે ત્યાં સુધી એને પકાવી લઈશું, એટલે આપણે એને ખાવામાં પણ બહુ ટેસ્ટ એવો આવે. તો ડુંગળી આપણી પાકી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ સમયે આપણે ઉમેરી દઈશું ટામેટાં. તો ટામેટાને આપણે એ બે નંગ ટામેટાં અહીંયા સમારેલા છે. અને આ રીતે જો તમારે ઘરમાં કંઈ આપણે શાક ના હોય તો આ રીતે તમે બનાવી શકો છો. અને જો તમારી પાસે ડુંગળી ના હોય તો તમે કોબીજ પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે કોબીજ લઈ લીધું છે અને કોબીજ અને ડુંગળી બંને આપણે લીધા છે. તો તમારા પાસે જે કંઈ અવેલેબલ હોય, થોડા ઘણા શાકભાજી પડ્યા હોય તો તમે આ રીતે એને અંદર બધા શાક ઉમેરી શકો છો. તો આ રીતે હવે આપણે એને બધું સાંતળી લીધું છે. ટામેટાં, કોબીજ, તો લસણ ઉમેરી દઉં છું. એક ચમચી આપણે લસણ પીસેલું લઈ લીધું છે, એને પણ આ રીતે આપણે સાંતળી દઈશું. તો બધું સંતળાઈ જે ગયું છે આપણું. તો હવે એને આ રીતે બરાબર સાંતળી લેવાનું અને સરસ આપણું બધું શેકાઈ ગયું છે. તો થોડા આપણે ધાણા અંદર ઉમેરી દઈશું. તો ધાણા અંદર ઉમેરી ધાણા પાવડર લઈ લીધો છે, થોડી હળદર લઈ લીધી છે. આ રીતે આપણે મસાલા બધા ઉમેરી દીધા છે અને સરસ મસાલાને આપણે કૂક કરીશું. અને સાથે આ બધા જ મસાલા આપણે વેજીટેબલ્સ બધા ઉમેરેલા છે અમુક, તો એને પણ આપણે શેકી લીધા છે. થોડો લાલ મરચું પાવડર આપણે ઉમેરી દઈશું. તો બધું શાક સરસ આપણા ચડી જાય ત્યાં સુધી એને આપણે ચડવા દઈશું. અને થોડું મીઠું આપણે જે કોબીજ અને ડુંગળી ટામેટાના ભાગનું ઉમેરીશું. તો આપણે મીઠું જ્યારે આપણે બાફ્યું હતું ત્યારે પણ ઉમેરેલું હતું. તો હવે આપણે ઉમેરી દઈશું ઘઉંના લોટના નાસ્તો. તો આ રીતે હવે આપણે ઉમેરી દીધું છે અને એને પણ આપણે ચલાવી લઈશું, આ રીતે મિક્સ કરી દઈશું બધા મસાલાથી. તો આ રીતે બધું સરસ તૈયાર થઈ જાય. તો છે ને મિત્રો, એકદમ જ્યારે પણ તમને કંઈ મૂંઝવણ હોય કે આપણે ઘરમાં કંઈ શાક નથી, તો તમે આ રીતે કંઈક યુનિક નાસ્તો બનાવીને ખાઈ શકો છો. તો આજે હું ઘરમાં મારે એકલીને જ ખાવાનું હતું, એટલે મેં આ નાસ્તો બનાવીને, મને આ રીતે આ નાસ્તો બનાવેલો ખૂબ જ ભાવે છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. તમે મેગી પણ તમે ભૂલી જાઓ આની સાથે, મેગીને પણ મેગી કરતાં પણ બહુ ટેસ્ટ એવો સરસ અંદર લાગે છે. તો આ રીતે હવે સરસ આપણું તૈયાર થઈ ગયું છે. તો જોઈ શકો છો મિત્રો, તો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે હવે આપણે બનાવીને અને એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો થોડા હું ધાણા અંદર ઉપર ઉમેરી દઉં છું અને ફરી પાછું આપણે એને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, તૈયાર છે આપણું એકદમ યુનિક નાસ્તો. તો બનાવજો મિત્રો, જ્યારે પણ તમને ઘરમાં કંઈ આપણા ઘરમાં કંઈ શાક ના હોય તો તમે આ રીતે નાસ્તો બનાવીને તમારું ભૂખ મિટાવી શકો છો. તો હવે હું તમને સર્વિંગ પ્લેટમાં લઈને બતાવું છું. જોઈ શકો છો મિત્રો, એકદમ ટેસ્ટી, મસાલાથી ભરપૂર યુનિક નાસ્તો. તો મિત્રો બનાવજો અને જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને જોઈને તમે લાઈક કરજો. ગીતાની રસોઈ.